અમદાવાદ મનપાની અણઆવડત થઈ છતી. ભર શિયાળે પાણીમાં ગરકાવ થયો અંડરપાસ. નવા બનેલા GST અંડરપાસમાં પાણી ભરાયા. અંડરપાસમાં ઢીચણસમા પાણી ભરાયા. લોકો ઢીચણસમા પાણીમાંથી પસાર થવા મજબૂર. રાણીપથી ન્યૂ રાણીપને જોડતો અંડરપાસ બંધ થયો. પાણી ભરાઈ જતા વિદ્યાર્થીઓ પણ અટવાયા. નવા અંડરપાસમાં પાણી નિકાલની વ્યવસ્થા નહીં. અંડરપાસમાં પાણી ભરાઈ જતા સ્થાનિકો રોષે ભરાયા. ધારાસભ્ય અને કોર્પોરેટર અમારું નથી સાંભળતા એવું સ્થાનિકો કહી રહ્યા છે.
અમદાવાદ મ્યુનિસિપાલિટી કોર્પોરેશનના અધિકારીઓની બેદરકારીના કારણે વાહન ચાલકો આજે પરેશાન થઈ રહ્યા છે, કારણ કે અમદાવાદ રાણીપ અને ન્યૂ રાણીપને જોડતા જીએસટી ફાટકના આ દ્રશ્યો છે, જ્યાં ભર શિયાળે પાણીમાં તરબોળ આ ગરનાળું જોવા મળી રહ્યું છે. તાજેતરમાં જ બનાવેલો આ અંડરપાસ આજે પાણીમાં ગરકાવ થયો છે. કારણ માત્ર એટલું છે કે નવું અંડરપાસ બનાવવામાં આવ્યો, કરોડો ખર્ચી નાખવામાં આવ્યા, તેમ છતાં પણ આ અંડરપાસની અંદર પાણીનો નિકાલ ન કરવામાં આવ્યો. તેની સાથે જ જે પાઇપો છે તે ખુલ્લા રાખવામાં આવ્યા અને પાઇપ લીકેજ થતાં હવે ગરનાળું પાણીથી ભરાઈ ચૂક્યું છે. પાણીનું કોઈપણ પ્રકારનો જે નિકાલ છે તે થતો નથી. આપને દ્રશ્યો બતાવીશ કે જે સામેની સાઈડ છે ત્યાંથી પાણી સતત અંડરપાસની અંદર ભરાઈ રહ્યું છે, જેના કારણે જે છે તે અંડરપાસની અંદર પાણી અત્યારે ઘૂંટણસમા દેખાઈ રહ્યા છે. મહત્વની વાત છે કે જેટલા પણ વાહન ચાલકો અહીંથી પસાર થઈ રહ્યા છે તે પરેશાન થઈ રહ્યા છે. મહત્વની બાબત છે કે આ ગરનાળામાં સૌથી વધુ જે વિદ્યાર્થીઓ છે તે પસાર થતા હોય છે. રાણીપથી ન્યૂ રાણીપની અંદર જે સ્કૂલો આવેલી છે ત્યાં આગળ આ બાળકો જતા હોય છે ને તેના કારણે તેઓ પરેશાન થતા હોય છે. આપણી સાથે વાહન ચાલકો છે, તેમની સાથે વાત કરીશું.
તો બધું બેદરકારી, આવું ચાલે જ નહીં. આ 3 દિવસ ત્યાં તૂટી ગયો, કોઈ વાપરતું નહીં. સ્કૂલોમાં છોકરો આવું ચાલતા તો બી પ્રોબ્લેમ આવે. બધા ફાટક ઉપર થઈને કાલે ઉઠીને ગાડીમાં કોઈ છોકરું આવી ગયું તો અમને જે અધિકારીઓ રહે એમને કોઈ હાલશે? કોઈ મા બાપને કોઈ સલાહ હાલશે કે ના? અને 3 દિવસથી આમના આમ જ પડ્યો. કોઈ એમને કે ભાઈ આ પાણી આલ્યું, અમે નિકાલ થાય. જે ભર્યું એ બધા કેટલાય હવારે પડ્યા ભૂઈ.
જે સત્તાધીશો છે તેમને જાણે કે કાંઈ પડી જ ના હોય તેવું ચોક્કસપણે લાગી રહ્યું છે. હાલ જીએસટી જે અંડરપાસ છે તે પાણીમાં ગરકાવ છે. અધિકારીઓ ઓફિસની ચેમ્બરોમાં બેસી મસ્ત મસ્ત થઈ રહ્યા છે. ભર શિયાળે ચોમાસા જેવો ઘાટ અમદાવાદના રાણીપ વિસ્તારની અંદર સર્જાયો છે. જે અંડરપાસ કરોડોના ખર્ચે બનાવવામાં આવ્યો તે અંડરપાસમાં આજે પાણી ભરાયેલું છે.